વડોદરામાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી છે. તો વડોદરાથી સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને લઈને પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો વડોદરામાં વગર ચોમાસે જળબંબાકાર જેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. મુખ્ય પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પૂર જેવી પરિસ્થિતિ સામે આવી છે. 750 એમએમની મુખ્ય જે પાઇપલાઇન હતી તેમાં જ ભંગાણ થયું હતું. લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ભરાયા હતા. વગર ચોમાસે જળબંબાકાર જેવી સ્થિતિના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઘરમાંથી પાણી ઉલેચવા માટે નાગરિકો મજબૂર બન્યા છે. રાજારાણી તળાવ, ગૌરવ સોસાયટી, પાણીગેટમાં પાણી ભરાયા છે. તો મનપા તાત્કાલિક ધોરણે રિપેરિંગની કામગીરી આરંભી રહી છે. મુખ્ય પાણીની પાઇપલાઇનમાં જ ભંગાણ સર્જાતા પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી છે. તો વડોદરાથી સમાચાર મળી રહ્યા છે. 750 એમએમની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને લઈને શહેરમાં હાલ અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિના દ્રશ્યો જોવા મળ્યા છે. સ્થાનિક લોકો ઘરમાંથી પાણી ઉલેચવા માટે મજબૂર બન્યા છે. ત્યારે વડોદરાની જનતા હાલ અત્યારે હેરાન પરેશાન થઈ રહી છે. વાહન ચાલકો પણ આ પાણીને લઈને હેરાન પરેશાન થતા જોવા મળ્યા છે. મનપાએ તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી આરંભી છે. મુખ્ય પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી છે. આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા Nilesh Brahmbhatt ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિલેશ, વડોદરામાં વગર ચોમાસે જળબંબાકાર જેવી પરિસ્થિતિના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મનપા દ્વારા કઈ રીતની કામગીરી કરાઈ છે, શું કહેશો?
જી, વડોદરામાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પૂર જેવી પરિસ્થિતિ થઈ છે. આજવાથી આવતી મુખ્ય પાણીની નલિકા જે 750 એમએમની છે તેમાં ભંગાણ સર્જાતા પૂર જેવી પરિસ્થિતિ થઈ. રાજા રાણી તલાવ તેમજ ગૌરવ સોસાયટી અને પાણીગેટ વિસ્તારમાં લોકોના ઘરે અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા. જે રીતના ચોમાસામાં લોકો ઘરમાંથી પાણી ઉલેચે છે એ જ રીતના પાણીની નલિકામાં ભંગાણ થતા લોકો પાણી ઉલેચતા જોવા મળ્યા. અનેક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે અને હાલ મુખ્ય નલિકાનું રિપેરિંગ કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે. મહાનગરપાલિકા પાણી પુરવઠા વિભાગના ધાર્મિક દવેના જણાવ્યા અનુસાર યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે અને અન્ય નાગરિકોને પાણીની તકલીફ ના પડે, પાણીની સમસ્યા ના સર્જાય એ માટે પાણી પુરવઠા ત્વરિત કામગીરી કરી રહ્યું છે. જી.
જી નિલેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. વડોદરામાં ગૌરવ સોસાયટી, રાજારાણી તળાવ અને પાણીગેટ વિસ્તારમાં હાલ અત્યારે જળબંબાકારની સ્થિતિ જેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકો ઘરમાંથી પાણી ઉલેચવા માટે મજબૂર બન્યા છે.